પહેલગામ આતંકી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાની નાગરિકોને દેશ છોડવા જણાવ્યું છે. ત્યારે Chhota Udepur ના નસવાડીમાં રહેતી પાકિસ્તાની મહિલા કે જેને લગભગ વીસ વર્ષ પહેલા ભારતીય યુવક સાથે લગ્ન કર્યા હતા એ મુશ્કેલીમાં મુકાઈ છે. મહિલાએ દર બે વર્ષે વિઝા મેળવવો પડે છે. મહિલાના ત્રણ બાળકો છે. મહિલાનો દાવો છે કે તે ચાર વર્ષથી નસવાડીમાં રહે છે. આ પહેલા હૈદરાબાદમાં પતિ સાથે રહેતી હતી. આ સમયગાળા દરમિયાન મહિલાએ ભારતીય નાગરિકતા મેળવવાનો પ્રયાસ કર્યો, જોકે તેમાં સફળતા મળી નહીં.
પછી બે હજાર પાંચમાં અમે લગ્ન કર્યા ત્યાં પાકિસ્તાન જઈને અમારા ધર્મના હિસાબથી. અને પછી અમે ત્યાં પાંચ વર્ષ પછી ત્યાં મેં સિટીઝનશીપ માટે નાખેલું, પણ ત્યાં કંઈક રીઝન માટે થયું ના. એટલે પછી મેં સોળ સત્તર વર્ષ પછી મેં અહીં નસવાડી મારે પલટાઈ લીધું, કારણ કે મેં તને બહુ તકલીફ રહેતી હતી, કેમ કે મેં ગરીબ છું એટલે ત્યાં પૈસાનું બહુ એ હતું. એટલે મેં ત્યાંથી અહીં નસવાડી મેં મારી ફાઇલ પલટાઈ લીધી. અહીં ત્રણ ચાર વર્ષ થયા છે અને મારે મારી વાઈફને સિટીઝનશીપ લેવી જ છે અને એને પાકિસ્તાન જવું નહીં હવે. તો આ મારે ભારત સરકારને વિનંતી છે કે મને મારી વાઈફને સિટીઝનશીપ આપી દે.
बीस साल हो गए मैं शादी करके इंडिया आई हूँ। सो पंद्रह साल सोलह साल में हैदराबाद में रही, चार साल में यहाँ आई। हैदराबाद में मैंने बहुत कोशिश करी सिटीजनशिप के लिए, मगर हुआ नहीं, इसलिए मैं यहाँ आ गई। तो मैं सिटीजनशिप की पूरी कोशिश कर रही हूँ कि जल्द से जल्द मुझे सिटीजनशिप मिल जाए। मेरे तीन बच्चे हैं, इंडियन है, मेरे हस्बैंड भी इंडियन है। बस मुझे यही रहना है, इंडिया ही रहना है मुझे, मुझे कहीं नहीं जाना है, मुझे इंडिया में ही रहना है।